મોર્નિંગ. આજે કયો વાર બેટા? શનિવાર. એટલે કઈ પ્રવૃત્તિ? સપ્તરંગી પ્રવૃત્તિ. આજે આપણે જુઓ, સરસ મજાની આપણે બોટલો કેટલી બધી ભેગી કરી છે. 300 બોટલો ભેગી કરી છે. કેટલી? 300. એમાંથી આપણે સરસ મજાની માછલી બનાવીએ. બનાવી છે ને? તો હું ચોકથી, જો રંગીન ચોકથી લાદી ઉપર દોરી દઈશ અને એના ઉપર તમારે સરસ મજાની બોટલ ગોઠવવાની. અને જો બાળકો ગોઠવવા મંડી પડ્યા ભાઈ. હાલો ગોઠવો. બોર્ડર ઉપર જોજો. ઓલું ગીત આવે છે ને? સાઈઝ જોજો ભાઈ, બધી નાની સાઈઝની જ બનાવવાની છે દેવ્યાંશી બેન. અરે વાહ ભાઈ વાહ. આ મોટી બોટલ લઈ લો, મોટી નહીં હાલે. મોટી છે એ આંખમાં વચ્ચે મૂકી દેજો. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. પગમાં માછલી દોરેલી ભૂસાઈ ન જાય એટલું ધ્યાન રાખવાનું. મોટી બોટલ નહીં હાલે બેટા. સાઈઝ જોવાની અને એકદમ સીધી લાઈન હોવી જોઈએ, આડી અવડી નહીં, આડી અવડી નહીં. મસ્ત ગોઠવો. હવે આ વચ્ચેનો ભાગ છે એમાં બધી બોટલ ગોઠવવાની છે. યશવી બા ઊભા ને ત્યાં, એટલે મસ્ત ડિઝાઇન થઈ જશે. આખી કમ્પ્લીટ કરી દો. વાહ ભાઈ વાહ, મસ્ત. જો માછલીનું મોઢું બનીને તૈયાર થઈ ગયું ભાઈ. હજી અહીંયા વિખાઈ ગયું એ વ્યવસ્થિત કરો દિવ્યતાબેન. ન્યા ઉડે છે તો પંખો બંધ કરી દઈએ. ચલો ગોઠવવા માંડો. પછી આજુબાજુ બધી વસ્તુ પડી હોય ને એ બધી લઈ લેવાની, ક્લીન કરી દેવાનું, એટલે માછલી મસ્ત દેખાય. ગોઠવો ગોઠવો જલ્દી. વાહ ભાઈ વાહ. હજી અહીંયા એક બોટલ આવશે બેટા, એટલે મસ્ત લાગશે. હવે અહીંયા એક મૂકો.
ચકલી છે કે માછલી?
ચલો ચલો, પછી વધારાના બહાર નીકળો. નાની મોટી બોટલ જોઈ લો, હજુ અહીંયા વ્યવસ્થિત કરો અને બધી વચમાં ગોઠવી નાખો. અહીંયા વચ્ચે બધી બોટલો આવશે. જુઓ ભાઈ, માછલી બની ગઈ. કેવી સરસ મજાની માછલી લાગે છે, જુઓ. ઓલું ગીત ગાવું પડે ને કે મને ખાના ખીલાવ. માછલી પાસેથી શું શીખવું પડે? તરવાનું. તરો તો કેમ તરવાનું હોય? એમ નહીં, એમ નહીં ને એમ નહીં, બેઠા બેઠા આમ એક્શન કરવાની. હા, જુઓ, એમ એક્શન કરવાની, સૂઈ નહીં જવાનું. અહીંયા પાણી થોડું છે ભાઈ. વેરી ગુડ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. જો, સરસ મજાની માછલી બની ગઈ. જો આવી આપણે પ્લાસ્ટિકની આ બોટલમાંથી તો કેટલી એ વસ્તુ બને, બને કે નહીં? અંકો બને, મૂળાક્ષર બને, ABCD બનાવાય. પછી કોઈ પણ પ્રાણી, પક્ષી, આપણે દર શનિવારે રોજ અલગ અલગ એક પક્ષી, પ્રાણી બનાવીશું. બનાવીશું ને? ઓલા શનિવારે હાથી બનાવીશું. બનાવો છે ને? હા, અને બહાર મેદાનમાં બનાવીશું મોટો જબર હાથી ભાઈ. બરાબર? ચલો, ક્લેપ કરી દો, સરસ મજાની. છે કોણ કેટલી લે છે? હાલો ફટાફટ, હાથમાં જેટલી આવે એટલી ગણી ગણી નાખવા માંડો. હાલો, ગણો તો એસી બા. અરે વાહ ભાઈ વાહ. અને હજુ પાંચ લેવા માંડો, લેવા માંડો. હાલો હાલો, જલ્દી ગણો ગણો, ગણતા જાઓ ને મૂકતા જાઓ. અરે વાહ વાહ ભાઈ વાહ, બધી લઈ લેજો હો, એક પણ ન રહેવી પડે. હાથમાં જેટલી આવે એટલી ગણતા જાઓ. ચોખ્ખું કરી નાખો.